જૂનાગઢમાં ગણેશ જાડેજાના કેસનો મામલો, 15 દિવસ બાદ હથિયાર કબજે કરતી પોલીસ. દિગુભા જાડેજાની ઓફિસમાંથી હથિયાર કબજે કરાયા છે. ગોંડલ હાઈવે પર છે દિગુભા જાડેજાની ઓફિસ. ઘટના બાદ હથિયારો છુપાવી દેવાયા હતા. લોખંડના પાઇપ, ધોકા, ત્રણ લાકડીઓ કબજે કરાયા છે. હથિયારોનું પંચનામું જૂનાગઢ પોલીસે કર્યું છે. ગણેશ જાડેજા સહિત તમામ આરોપીઓના જેલમાં પૂછતાછના રિમાન્ડ પૂર્ણ થયા છે.